નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેર પીસીબી શાખાએ શરાબ ભરેલી એક ઇકો કારને ઝડપી પાડીને એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે સ્થળ પરથી 60,000ની કિંમતનો વિદેશી શરાબનો જથ્થો તેમજ કાર કબજે લીધી છે. પ્રાપ્ત માહિતી અનુસાર, વડોદરા શહેર પીસીબી શાખાના રેડ કોન્સ્ટેબલ દેવેન્દ્ર ચંદ્રકાંત તેમજ દીપેશ સિંઘને બાતમી મળી હતી કે બાપોદ ગામમાં સંતરામનગર સત્તાધાર સોસાયટી પાસે બંસરી એવન્યુ ફ્લેટની પાછળના ભાગે ખુલ્લા મેદાનમાં કમલેશ બળવંતસિંહ ડાભી નામના ઈસમે એક ઇકો કારમાં શરાબનો જથ્થો ભરીને મૂકેલો છે. જે બાતમીના આધારે સ્થળ પર જઈને તપાસ કરતા ઇકો કારમાં વિવિધ બ્રાન્ડની વિદેશી શરાબની નાની મોટી કુલ 490 જેટલી શરાબની બોટલો મળી આવી હતી. પીસીબીની ટીમે સ્થળ પરથી 59,200 રૂપિયાની કિંમતનો શરાબનો જથ્થો તેમજ ઇકો કાર મળીને 3,09,200નો મુદ્દામાલ કબજે લઈને પંચમહાલના બોરિયાવી ગામે રહેતા કમલેશ બળવંતસિંહ ડાભીને વોન્ટેડ જાહેર કરી મુદ્દામાલ બાપોદ પોલીસને હવાલે કર્યો હતો.